ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતાની યાત્રામાં આજે આપણે આવી પહોંચ્યા છે અધ્યાય 10 વિભૂતિ યોગના શ્લોક ક્રમાંક 28 પર. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભગવાને 20મા શ્લોકથી પોતાની વિભૂતિઓ અર્જુન સમક્ષ જણાવી. ભગવાન કહે છે કે સૌના હૃદયમાં રહેલો આત્મા હું છું, દરેક ભૂતોનો આદિ મધ્ય અને અંત પણ હું જ છું, વિષ્ણુ હું છું, અંશુમાન સૂર્ય છું, વાયુ દેવતાઓનું તેજ, નક્ષત્રોનો અધિપતિ ચંદ્રમા હું છું, સામવેદ હું છું, ઇન્દ્ર છું, બધાની ઇન્દ્રિયોમાં જે મન રહેલું છે તે હું છું, બધા જ પ્રાણીઓની જીવન શક્તિ છું, 11 રુદ્રોમાં શંકર છું, ધનનો સ્વામી કુબેર, વસુઓમાં અગ્નિ અને શિખરોવાળા પર્વતોમાં મેરુ પર્વત હું છું, પુરોહિતોમાં બૃહસ્પતિ, સેનાપતિઓમાં સ્કંદ એટલે કે કાર્તિકેય સ્વામી હું છું, જળાશયમાં સમુદ્ર હું છું. જ્યારે જ્યારે આપણે સમુદ્ર જોવાનું થાય તો આપણી અંતરાત્મામાંથી અવાજ આવવો જોઈએ કે આ ભગવાન જ છે. મહર્ષિઓમાં ભૃગુ ઋષિ, ઓમકાર અક્ષર, યજ્ઞોમાં જપયજ્ઞ, સ્થાવરોમાં હિમાલય ભગવાન છે એમ કહે છે. પીપળાનું વૃક્ષ, વૃક્ષોમાં પીપળાનું વૃક્ષ ભગવાન છે. દેવર્ષિઓમાં નારદ મુનિ, ગંધર્વોમાં ચિત્રરથ, કપિલ મુનિ ભગવાન છે. અશ્વોમાં અમૃતની સાથે ઉદ્ભવેલો ઉચ્ચૈશ્રવા નામનો ઘોડો, ઐરાવત નામનો હાથી અને મનુષ્યોમાં તું મને રાજા જાણ. હવે આજના શ્લોકમાં ભગવાન કઈ વિભૂતિ જણાવે છે તે આપણે જોઈએ. શ્રી ભગવાન ઉવાચ આયુધાનામહં વજ્રં ધેનૂનામસ્મિ કામધુક્ પ્રજનશ્ચાસ્મિ કંદર્પસ સર્પાણામસ્મિ વાસુકિઃ. હવે આ શ્લોકમાં જે શબ્દો આવ્યા છે સંસ્કૃત, એનો આપણે ગુજરાતીમાં અર્થ જોઈએ. આયુધાનામ એટલે શસ્ત્રોમાં, વજ્રમ વજ્ર, ધેનુ નામ એટલે ગાયોમાં, કામધુક એટલે કામધેનુ, અહમ એટલે હું, અસ્મિ એટલે છું, પ્રજનઃ સંતાનની ઉત્પત્તિનો હેતુ, કંદર્પઃ કામદેવ, અસ્મિ હું છું, ચ એટલે અને, સર્પાણામ એટલે સર્પોમાં, વાસુકિ સર્પરાજ વાસુકી. હવે આપણે આ શ્લોકનું ગુજરાતીમાં ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હું શસ્ત્રોમાં વજ્ર અને ગાયોમાં કામધેનુ છું. શાસ્ત્રોક્ત પ્રકારે સંતાનની ઉત્પત્તિનો જે હેતુ છે એ કામદેવ હું છું અને સર્પોમાં સર્પરાજ વાસુકી હું છું. રામસુખદાસજી મહારાજ પૂરી એમની જિંદગી ગીતાના વિવેચન પાછળ એમણે કાઢી, તોય ગીતાનો અર્થ બાકી જ રહ્યો. એમણે એટલા બધા વિવેચનો કર્યા છે કે મોટા મોટા ગ્રંથો લખાઈ ગયા. આપણે જે સાધક સંજીવનીમાંથી એમનું વિવેચન લઈએ છીએ તે પણ એમના વિવેચનોનું જ ભાષાંતર, એ પોતે વિવેચન હિન્દીમાં કરતા હતા, એ ભાષાંતર આ ગુજરાતીમાં આપણે વાંચીએ છીએ, સમજીએ છીએ. તો ચાલો આપણે આજના શ્લોક માટે સ્વામી રામસુખદાસજી શું કહે છે તે આપણે જોઈએ. આયુધાના મહમ વજ્રન, જેમનાથી યુદ્ધ કરવામાં આવે છે તેમને આયુધ એટલે કે અસ્ત્ર શસ્ત્ર કહે છે. એ આયુધોમાં ઇન્દ્રનું વજ્ર મુખ્ય છે. એ દધીચી ઋષિના હાડકામાંથી બનાવેલું છે અને એમાં દધીચી ઋષિની તપશ્ચર્યાનું તેજ છે, એટલા માટે ભગવાને વજ્રને પોતાની વિભૂતિ કહેલ છે. ધેનુ નામ અસ્મિ કામધુક. મહારાજ કહે છે નવી વિયાયેલી ગાયને ધેનુ કહે છે. બધી જ ધેનુઓમાં કામધેનુ મુખ્ય છે, જે સમુદ્ર મંથનમાંથી પ્રગટ થઈ છે. સમુદ્ર મંથન જ્યારે કરવામાં આવ્યું, વાસુકી નાગનું દોરડું બનાવવામાં આવ્યું અને મંદરાચળ પર્વતનો રવૈયો બનાવવામાં આવ્યો અને એક બાજુ દાનવો છે અને એક બાજુ દેવો છે. બે સમુદ્ર મંથન કર્યું, એક આ બાજુ ખેંચે છે, એક આ બાજુ ખેંચે છે. સમુદ્ર મંથનમાંથી 14 રત્નો નીકળ્યા. 14 રત્નોમાંથી એક કામધેનુ ગાય, વાસુકી નાગ, પછી ઉચ્ચૈશ્રવા ઘોડો, ઐરાવત, લક્ષ્મીમા, આ બધા જ રત્નો, 14 રત્નો સમુદ્ર મંથનમાંથી નીકળ્યા છે. પછી નીકળ્યા છે ધન્વંતરી ભગવાન અમૃતનો કળશ લઈને. અને એ દરમિયાન સૌપ્રથમ તો વિષ નીકળ્યું. સમુદ્ર મંથન કરીએ એટલે વિષ નીકળે, તો એ વિષ બધા દેવતાઓએ હાથ ઊંચા કરી દીધા અને બધાએ કહી દીધું કે મહાદેવ જ આ કાર્ય કરી શકે, આ વિષનું પાન મહાદેવ જ કરી શકે. તો મહાદેવને પૂછવામાં આવ્યું, મહાદેવ તો ભોળો છે. મહાદેવે એ વિષ પીવાનું સ્વીકાર્યું. એટલે બધા હાથ ઊંચા કરે છે. હાથ ઊંચા કરવા એટલે કે મહામુદ્રા છે હાથ ઊંચા કરવાના. જો વિષ પીનાર એટલો બધો મોટો હોય, બધાએ ના પાડી દીધી, બધા દેવતાઓએ વિષ પીવાની ના પાડીને મહાદેવે પીવાની તૈયારી બતાવી. એટલા માટે આજે પણ આપણે હર હર મહાદેવ જ્યારે કરીએ ત્યારે હાથ ઊંચા કરીએ છીએ કે ભોળો ભોળાએ મહાન કાર્ય વિષ પીવાનું કાર્ય કર્યું છે, આથી તો એ નીલકંઠ કહેવાય. બીજું હું તમને કહીશ કે ભગવાને વિષ પેટમાં નથી ઉતાર્યું, ગળામાં રાખ્યું છે. તો એનો અર્થ એ છે કે જ્યારે આપણને કોઈક આપણું અપમાન કરે કે કોઈક ખોટા ખરા શબ્દો કહી જાય તો એનું વિષ આપણે પેટમાં નથી રાખવાનું, એને ગળામાં રાખવાનું છે અને બધાની સાથે સારી રીતે વર્તાવ કરવાનો છે. હવે આ જે કામધેનુ ગાય છે તે બધા દેવતાઓ અને મનુષ્યોની કામના પૂર્તિ કરવાવાળી છે, એટલા માટે એ ભગવાનની વિભૂતિ છે. પ્રજનશ્ચાસ્મિ કંદર્પઃ. સંસાર માત્રની ઉત્પત્તિ કામથી જ થાય છે. ધર્મને અનુકૂળ સંતાનની ઉત્પત્તિને માટે સુખ બુદ્ધિનો ત્યાગ કરીને જે કામનો ઉપયોગ કરવામાં આવે છે તે ભગવાનની વિભૂતિ છે. સર્પણામસ્મિ વાસુકિ. વાસુકી સઘળા સર્પોના અધિપતિ અને ભગવાનના ભક્ત છે. સમુદ્ર મંથનને સમયે એમની જ મંથન દોરી બનાવવામાં આવી હતી, એટલા માટે ભગવાને એમને પોતાની વિભૂતિ તરીકે બતાવ્યા છે. આ વિભૂતિઓમાં જે વિલક્ષણતા દેખાઈ આવે છે તે પ્રતિક્ષણે પરિવર્તનશીલ સંસારની થઈ કેવી રીતે શકે? એ તો પરમાત્માની જ છે. આથી ભગવાને આ બધાને પણ પોતાની વિભૂતિ તરીકે વર્ણવ્યું છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત. જય સ્વામિનારાયણ. જય માતાજી. નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ. હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને અમારી આ જે ચેનલ છે યુટ્યુબ ચેનલ ધાર્મિક, એને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ધન્યવાદ.